સમાજના હિત માટે કર્યું છે અને સમાજના હિત માટે કર્યું છે. સમાજના એક બાજુ પૈસા બીજી દિશામાં જાય છે ને એ પૈસા આપણે રોકવા માટે આ પ્લાન લાયા છે. અને હજી તમે જુઓ કેટલા રૂપિયા સમાજના જાય છે બીજી તરફ. તમે નજરે બધા કોઈ હું કહું ને તમે સાંભળો એ વાત નથી, તમે બધા નજરે જોવો છો. કાલે જે વાત થઈ, કાલે રાત્રે જે આ લોકોએ ડ્રો કર્યો તો એમાં પચાસ ટકા કરતા વધારે રૂપિયા ઠાકોરોના હતા.
વધારે
બાજી
પાછો
છ લાખ ઉપર આ લોકોએ વેચી. તમે રાતે એમનું કોઈ લાઈવ જોયું હોય આટલા સુધી જોયું, એમનું જે પેલું હતું ને ફેરવવાનું, એમાં ટોલા ઉપર તો ટિકિટ હતી, એટલે છ લાખ તો આપણે દેખાય કે આ છ લાખ હશે, ઉપરડો હતો એ ટિકિટ હતો. હવે છ લાખ ગુણ્યા ચારસો રૂપિયા કરો, આ ભંડોળ કેટલું છે તમે વિચારજો, કોક મારો ઓકળી હે પચીસ થી ત્રીસ કરોડ રૂપિયા થયા.
ચોવીસ કરોડ
એટલે હું માનું કે આપણે બધા જો જવાબદારી લઈને જો પચીસ ત્રીસ કરોડ ને પણ ખાલી પાંચ દસ કરોડ આપણા હાથમાં આવે ને તો સાહેબ મોટું સદારામ શ્રી સંકુલ ઊભું થાય. અને જવાબદારી આપણે લેવી પડે. લોકો આપણને આમ પૈસા નથી આપતા. તમે હમણાં સીધે સીધું દાન લેવા જશો ને ભગત, તો કે હવે અમારી જોડે નથી, તમે આલો બરા, તો ગામમાંથી તમને પાંચ દસ વ્યક્તિ દાન કરવા વાળા મળશે, બીજા વધારે મળતા નથી.
ધન્યવાદ.
તમે આ બધા આજે જેટલા પણ અહીંયા બેઠા ને તમે બધા સમાજના જે ડીસા તાલુકાના એક જાગૃત અને એક આગેવાન તરીકે બધા જે સમાજમાં જે કામ કરો છો એ બધા આજે અહીંયા બેઠા છો. તમે બધાએ નજરે નાખ્યું કે તમે જયારે દાન લેવા જશો તો તમને એક ગામમાંથી પાંચ કે દસ મળે, એનાથી વધારે મળતા નથી. જયારે આવી જ કોઈ સ્કીમ આવે ને એટલે આખો સમાજ એમાં ઓરાઈ જાય. ભગત ઓરાય નથી ઓરાય? અને એ ટીપે ટીપે કોકરે કોકરે આ લોકો પચીસ ત્રીસ કરોડ રૂપિયા ફંડ ભેગું કરે છે અને એમાં એ લોકો ચાર જણા છે. હવે આખા બનાસકાંઠામાં ધારણ તો મોટો સમાજ આપણો, મોટો સમાજ આપણો. હા, એ આપે છે, આપણે આપવાના છે, પણ એ લોકો આપે છે એના કરતા એમના જોડે ત્રણ ગણું વધે છે. આપે છે એના કરતા ત્રણ ગણું. આજે માનો કે એ લોકો એકાવન ટ્રેક્ટર આપ્યા કે હો બાઈક આલે તો બે ત્રણ કરોડના ટ્રેક્ટર થાય છે અને એક કરોડ જેવો બાઈકમાં થાય છે, તો એમની પાસે કમિશનમાં બે કરોડ થાય તો એમની પાસે દસ પંદર કરોડ રૂપિયા વધે. હે, દસ પંદર કરોડ તો વધે છે ને.
વધે વધે
બરોબર, આટલા આપણી પાસે વધે તો આપણે શું ના કરી શકીએ?
વધે વધે બધું થાય.
બધું બને એમાં.
અને તમને હજી કહું છું કે કોઈ પણ દાનસુખી એ બાજુના થોડા ઘણા જે તે કોઈ કોઈને ના સમજણું હોય, આ તો એ બી એવું ના હોય કે એમનો ભાવ ખોટો હોય, પણ કોઈને ના સમજણું હોય, એ બે ચાર ગામડામાં થોડા માણસો એવી વાત કરી કે ભાઈ આ તો જગ્યા કંસારી બાજુ ખરીદવાના.
ના, એવું તો ક્યાં રાખવાનું?
હવે આ કંસારી વાળા સાક્ષી બેઠા છે, કંસારી વાળા સાક્ષી બેઠા છે. આ શંકર ભગવાનની સાક્ષી આપણે કહ, આ મંદિરની જગ્યાએ બેઠા, આ કોઈ કંસારી વાળે એવું કીધું હોય કે ભાઈ કંસારી બરોબર હે
બધાને અનુકૂળતા લાગે એવી વાત કરી છે. આગેવાનોને અનુકૂળતા લાગે એ કરવાનું.
આ ખુલાસો થાય.
આપણો એ બાજુની વાત છે જ આર્યા,
એ બચ્ચું દે
હે
ત્યાંની આ જ વાત ચાલે છે,
બધાને એ બે અહીંયા
હે
આ જ વાત ચાલે.
રાખવાનું, તમામને એ બે રાખવાનું.
લો, આપણે બધા દાનસુખી જ્યાંય ગમે તમે એમ કહેજો કે ભાઈ હું આપણને ફાયદે આ કટકો મળે છે તો એ કટકો આપણે રાખશું શેરજીને, બરોબર?
હા, ના ના, બધાને વચમાં પડે એમ.
મેં તો આ સરવણજીને કીધું, મેં કીધું વડલી ફોર્મમાં તું મળી જાય ને આ પટેલની જગ્યા, આ પટેલની જગ્યા કીધું મળી જાય ને તો
હા, ડીસાની આજુબાજુની વાત જ છે ને, આપણે ડીસાની આજુબાજુ
ત્રેવીસો રૂપિયા કીધા છે, એક રૂપિયા આપણે પાસે એટલા.
હા તોય તમે ગોતો.
ના, એવું કોઈ નથી, કંસારી રાખો એવું નથી
હા હા બેઠા પડે.
એવું કોઈ
હા મિતેશભાઈ બેઠા પૂછો.
ભાઈ. સમાજ કે એ રાખવા, સમાજ કે એ બધા.
હે હા
સેન્ટર ભણવા માટે
રાખો છું, ઓય રાખો, કોઈ મતલબ કરો જવાનું તો છોકરાને ડીસા જ નહીં યાર.
જુઓ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. માનો કે હાલ આ માનો કે હું એમ કહું કે મારે ભાચરવા લાવ ખરીદવી છે તો મારે ભાચરવાની લઈ શું કરવાનું?
ના, એ તો કોઈનું નહીં હેડે, બધાને
એ એ જગ્યા રાખી શું કરવાની?
અનુકૂળતા લાગે એ થાય.
આપણું સરકારી તંત્ર
પણ બધા
એ તો હરખાઈનું સેન્ટર પડે અહીંયા રાખવાની ભાઈ.
જુઓ, સરકારી તંત્ર ડીસા છે, આઈટીઆઈ ડીસા છે, કોલેજ ડીસા છે, દસ થી પંદર સ્કૂલો ડીસા છે, લાઇબ્રેરી ડીસા છે, તો આપણો છોકરાને જ્યાં સારી સગવડ હોય અહીંયા આપણે એનું બધું ઊભું કરાય.
બીજી પણ સગવડ મળે ડીસાની આજુબાજુ ભણતર તો
હે
ત્યારે આપણે
સગવડ મળે ડીસાની આજુબાજુ.
ભાઈ, એમાં આપણે ખાલી ભણવાની વાત
બરાબર, આપણે કોઈને કીધું નથી ને. ના, એવું નથી, આ બધાને એ બે
એટલે આપણે જે જો બધે એ બે હે અહીંયા બધાને ગમે અહીંયા અને આગેવાનો પૂછીને કરવાનું છે. કોઈ એમને એમ કોઈ વાત ડિસિઝન કોઈ અલગથી લેવાનું આવતું નહીં. પહેલી વાત એટલી આપણે રાખવી છે કે આપણે ભંડોળ કઈ રીતે ભેગું થાય.
બસ ભંડોળ ભેગો કરવાનું રાખો.
ડોક્ટર સાહેબ, પેલો ભંડોળ કઈ રીતે ભેગું થાય એ આપણે કરો.
બચ્ચું તે પેલું તો બધું ભંડોળ ભેગો કરો, પછી સમાજની એ બે એ રાખો.
હા બસ.
એવી બધા જવાબદારી ઉપર
હા
ડીસાના પાંચ કિલોમીટર હા, બીજે ના ચાલે.
જો તમને કહું,
ડીસાના સેન્ટર પર ગમે એ રાખો. પાંચ કિલોમીટર અંદર તો ગમે એ રાખે, સમાજ વાળા.
ગમે ત્યાં સરપંચ, બીજી એક વાત કહું તમને, આ આપણે કાર્ય ઉપાડ્યું છે ને તો દાંતીવાડા તાલુકો આપણી હાલ પચાસ બુક ફેરવે છે કે શિક્ષણનું છે ને અમે તમને પૂરી કરી આપીએ. અમીરગઢ તાલુકામાં હાલ પચીસ બુકો ચાલુ આ જીવણજીને પૂછો. ડેલિકેટ ને બધા આપણા કામમાં થયા. ધાનેરી ડેલિકેટ, ત્યાં પેલા ભાઈ બોચાતર જયંતિજી, આ હાજીજી દુકાન ખરું ને પેલી દાંતીવાડામાં, એવા ડોહાએ આપણી મહેનત કરે. અહીંયા લાખણીમાં આ વિસ્તાર આખો આપણું કામ કરે છે. ભાભર સુધી અમે બુકો આલ્યું કે શિક્ષણનું છે લાવો અમે કામ કરીએ. પાલનપુર વિસ્તારમાં વડગામમાં આપણી બુકો બધે ફરે. ધાનેરાના માણસો હો બુકો પરમદાડે લઈ ગયા. કે ગયા ભાઈ રમેશજીના બધા આપવા ગયા, આપણી હો બુકો લઈ ગયા છે. તો આપણી જવાબદારી બને કે ના બને?
ભણે ભણે
કોઈ એક વ્યક્તિનું નથી. બીજી વાત એવી છે કે આપણું હાલ પૂરતું જે હિસાબી જે જે માનો કે થોડા ઘણું જે આપણો હિસાબ આવે છે, હાલ જમા થવાનું ચાલુ થયો છે, તો એ આપણે હાલ પૂરતું અહીંયા કંસારી લેવાનું ચાલુ છે. અને એના એકાઉન્ટન્ટ તરીકે આપણે અહીંયા નરપતભાઈ હતા, કયો ગયા? હા, નરપતભાઈ છે, ત્યાંથી ત્યાંથી તમે જમા કરાવજો. ત્યાંથી કોઈ તમારે ચોક બારે જવું હોય, કોક માનો કે એક ગામથી બીજે ગામ જવું છે અજમલજી ગાડી લઈને ચાર આગેવાનોને, તો તમને ત્યાંથી ડીઝલ ખર્ચો ત્યાં નરપતભાઈ આપશે, એની સગવડ આજ થઈ જાહે. બરોબર? હવે આ કામ આપણે પૂરું કરવું નથી કરવું એ કહો બધા. કરવું છે ને આ કામ?
કરો તો દુનિયા હે આમાંથી આ મશ્કરી કરે ના કરો તો હે
ભાઈ કોક કરશો તો થાશી.
તો જેને જેટલું જેટલી સેવા કરવી હોય એટલી કરો.
ગમે ભોગે
અને બધા એમાં જે વહીવટી પ્રક્રિયા છે એ વહીવટી પ્રક્રિયામાં રહો. કોઈ એક વ્યક્તિ આમાં અજમલજી છે રહે ને. પહેલેથી જ આપણે ડિસિઝન કેવું કર્યું હતું કે રથ વખતે આપણે થોડું ડખો પડતો હતો, ખબર? રથ આપણે નક્કી કર્યો હતો, એટલે પેલા કે આ પ્રમુખ ને ઢેકડો પ્રમુખ ને ઓને ટ્રસ્ટમાં ઢેકડું, આપણે આપણે એ રાખ્યું જ
કર્યો તો કર્યો બે બે
સામાજિકમાં બધા પ્રમુખ જ
નથી. આપણે તો ટ્રસ્ટ જ અજમલજી ચાલુ લાવ્યું, કોણ લડાય? એની ઓલરેડી સ્કૂલ હાલ ચાલુ છે. આ ટ્રસ્ટના આપણે શાંતિજી બેઠા છે, હવે એને કોઈ ધારાસભ્ય નથી બનવું કે એને કોઈ ડેલિગેટ નથી બનવું. આ બેઠા મંત્રી ડેલિગેટ, હે બરોબર.
સામાજિકમાં કામ કરવા બધા પ્રમુખ જ રહો, બધા પ્રમુખ જ રહો.
બીજી વાત એ છે,
કોમ કરો તો પ્રમુખ છે, તમે લાવજો પ્રમુખ છો ને
હા, કામ કરો તો પ્રમુખ.
હા
બધાય.
બધા પ્રમુખ કોમ કરો તો પ્રમુખ.
બીજી વાત બીજી વાત એવી છે કે આ જે માણસો બેઠા હાલ, જે તે માણસો બેઠા એ માણસમાં કે હું એમાં આવી ગયો, ભંડોળની કે પૈસાની વાતમાં તમે કોઈ એક વ્યક્તિ ઉપર પુરાવા હાથે એમ કોઈ લાવશો કે પાંચ કે પાંચ હજાર રૂપિયા બચુજી એક આ બેઠેલી તમામ કોઈ વ્યક્તિએ ક્યાંય આગા પાછા કર્યા, કોઈ કર્યા હોય, એક પણ નામ તમે દાખલો ગેરંટી પુરાવા હાથે લાવો.
અને ફરજિયાત એને બોલાવાના, દરેક સમાજના તમામ માણસોને બોલાવાના.
પૈસા તો રાખો તમારે.
આવો. અને પેલા આગા પાછો જે કરે છે ને, એને ઈ અમુક વાત એવી કરે છે, રાઈટ વાત છે, મને એ વાત મળી છે એમના વચ્ચે. બેઠક કે અહીંયા કરવાના હોય ને, એટલે કીધું સમાજનું છે, હોય ડીસામાં થાય કે અહીંયા થાય, એટલે ખુલ્લે એમ કીધું અહીંયા. એટલે બોલો, અમુક જે નથી ભણાવતા ને, હું નથી ગમતો કોઈને, બધું ભાઈ કોઈ નથી ગમતા, કોઈ સરપંચ નથી ગમતા. એટલે એ માણસો એવી વાતો કરે છે કે આ તો અહીંયા શું કરશે ને હિસાબ કોણ રાખશે, એટલે પણ હમણાં પહેલથી હિસાબમાં હવનમાં.
ગોંધી કીધું તમે ચાલુ કરો, અમે બધા તમારી હાથે જ. એટલે આપણું કામ છેક લગભગ બે મહિના પહેલા આપણે અહીંયા મળ્યા હતા કંસારી બધા, અને કંસારીથી આપણે કામ ચાલુ કર્યું હતું કે આપણું સદારામ શૈક્ષણિક સંકુલ બને, શૈક્ષણિક સંકુલ બને, જેના માટે લગભગ તમામ આગેવાનો કામ કરી રહ્યા છે.
કોઈ સમયથી કરે છે, કોઈ થોડા ઘણો ખર્ચ કરીને પણ કરે છે, કોઈ પોતાની વાતોને વિચારો મૂકીને પણ કરે છે. અને એ બધી વાતોને વિચારોથી આપણું કામ સરસ ચાલે છે ગામે ગામ. હવે ગામ છોડીને, આપણો તાલુકો છોડીને પણ આપણે બહારના તાલુકામાં આપણી જે બુકો હતી એ મોકલાઈ અને એ બુકોની અંદર પણ આપણું કામ સરસ ચાલે છે. બધા લોકો હાલ એક કામમાં છે. જ્યાં અમે ફોન કરીએ કે ભાઈ આપણે જે બુક આવી હતી એનું શું કર્યું, તો બધા એમ કહે છે પ્રતાપજી કે બુક ચાલુ છે. ઘણી જગ્યાએ એવું કર્યું કે ભાઈ બુક કેટલી આવી, તો કે અમે પૂરી કરી નાખી, આવી પણ વાત છે. ઘણી જગ્યાએ અમે ફોન કર્યો તો પચાસ ટકામાં પણ આપણી સો પેજની હતી, પચાસ પચાસ પાવતીઓ પણ પાડી છે. આપણી જોડે હજી દોઢ એક એક મહિનો છે, બરોબર. હવે જે તે કામ થવાનું છે આ મહિનામાં થવાનું છે, કારણ કે આપણી જે તારીખ છે એ એક એક બે હજાર પચીસ છે. એટલે હવે જે કામ થવાનું છે આ મહિનામાં થવાનું છે. અને જે અગાઉનો એક મહિનો હતો બારમો, એ બારમા મહિનામાં તો આપણે બધા ખેડૂત ખેતી સાથે સંકળાયેલા હતા, બધા માણસો એમાં ખેતીમાં આપણે પડ્યા હતા. બટાકા વાવવા, બીજું ત્રીજું બધું વાવેતરમાં પડ્યા હતા. આ આ ચાર પાંચ દિવસથી આપણે બધા ફ્રી થયા. એટલે હવે આપણે પોતાનું કામ સમજી શિક્ષણ માટે જે આપણે રાત દિવસ, જો આ વ્યક્તિ એકલો છે, આ માળી છે ને એકલો છે, એ ચાર જણા છે અને એ ચાર જણા પોતાનું એકલાનું છે એટલે એ લોકો મહેનત કરે છે. સમજો, હું જે અજમલજી એ એમનું એકલાનું છે એટલે બધા મહેનત.